આ જ રીતે અમદાવાદમાં સામાન્ય વરસાદમાં વેજલપુર વિસ્તાર પાણીમાં ગરકાવ થયો. શ્રીનંદનગર સોસાયટી વિસ્તારમાં પાણી જ પાણી દેખાયું. સોનલ સિનેમાથી શ્રીનંદનગર વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. શ્રીનંદનગર સોસાયટી વિસ્તારમાં નદી જેવા દ્રશ્યો સર્જાયા, જ્યાં છેલ્લા ઘણા વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. પાણી ભરાવાને કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ જાય છે, જ્યારે પાણીમાંથી વાહન કાઢવા પણ મુશ્કેલ પડી રહ્યા છે. ત્યારે લોકો દ્વારા હાલ તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે કે પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરો, પરંતુ દર વર્ષે એક જ વાત અને એક જ થીગડું હોય છે કે તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં નથી આવતી.
અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. અડધોથી પોણો કલાક ધોધમાર વરસાદ વરસ્યો અને તેના કારણે વેજલપુર વિસ્તાર છે કે જે જાણે કે પાણીમાં ગરકાવ થઈ ગયો હોય તે પ્રકારની સ્થિતિ છે તે સર્જાઈ છે. છેલ્લા ઘણા વર્ષોથી વેજલપુરમાં શ્રીનંદ નગર વિસ્તાર જે છે તે જાણે કે સામાન્ય વરસાદમાં જ પાણીમાં ગરકાવ થઈ જતો હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળતી હોય છે. મહત્વનું છે કે અહીં જાણે કે આ વિસ્તાર બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે અને સોસાયટીની અંદર પણ પાણી જે છે તે પહોંચી ગયા છે. મહત્વનું છે કે છેલ્લા ઘણા વર્ષોથી સ્થાનિકો છે તે અહીંયા પાણી ભરાવાને લઈને ફરિયાદો છે તે કરી રહ્યા છે, પરંતુ પાણીના નિકાલ માટે થઈ હજી સુધી કોઈ યોગ્ય વ્યવસ્થા નહીં થતા આ જ પ્રકારની હાલાકી સ્થાનિકો ભોગવી રહ્યા છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે કશ્યપ જોશી, SandeshNews, Ahmedabad.